તો નમસ્કાર મિત્રો, તમે જો આ વિડીયોમાં આવ્યા છો તો તમે ભાગશાળી છો, કેમ કે મિત્રો આજે હું તમને મેલડી માના એવી જગ્યાના દર્શન કરાવીશ કે જ્યાં કોઈ જઈ શકતું નથી. ને ઘોર જંગલની વચ્ચે માતાજી બેઠા છે. ને આ છે બીડ, જે સોસરિયાનું બીડ કહેવાય, સોહરિયા મેલડીમાં છે અહીંયા. ને આ છે જંગલ ખાતાની ઓફિસ. અહીંથી આપણે અંદર જઈશું, કેમ કે આ જંગલ ખાતામાં ફોરેસ્ટમાં આવે છે. તો આપણે અહીંથી અંદર જઈશું ને ગાઢ જંગલ છે, ઘોર જંગલની અંદર માં મેલડી બેઠા છે ને મેલડી માની હારે મોરલાઓ રમે છે. તો આપણે એ બધું દર્શન કરીશું ને હું તમને માતાજીના ચોક્કસ આ માતાજીના સિંહોરી સિંહોરી માતાજીના જે આ સોહરિયાના બીડમાં આવેલા માતાજીના તમને જરૂર દર્શન કરજો મિત્રો. પણ જો તમે ચેનલમાં ન આવો તો મિત્રો પ્લીઝ માતાજીની માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મેં આ વીડિયો ઘોર જંગલમાં જઈને બનાવ્યું છે, જ્યાં કોઈ જઈ શકતું નથી એવી જગ્યાએ માતાજીના મેલડી માનો જગ્યા હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જોઈ લેજો મિત્રો, અહીંયા મોરલો છે. આ મોરલો માતાજીની આજુબાજુ જ રમ્યા કરે છે ને અહીંયા તો ઘણા મોરલા છે, પણ માતાજી અહીંયા ખાલી માતાજી જ બેઠા છે, કેમ કે જંગલ જ એવું છે ઘનઘોર કે અહીંયા ખાલી માતાજી સાથે મોરલાઓ રમે છે અને માતાજીના મઢ આગળ મોરલાઓ રમે છે અને ટંકારા કરે છે. ને આ ઘોર જંગલમાં માં મેલડીનું સ્થાનક છે, જે સાવરકુંડલા તાલુકાનું નાળ ગામના આગળ જંગલ પડે બીડ છે, જે સોહરિયાનું બીડ કહેવાય, ત્યાં આ માતાજીનું મંદિર આવેલું છે ઘોર જંગલની અંદર વચ્ચોવચ. ને અહીંયા કોઈ તમને જોવા પણ નહીં મળે, કેમ કે જંગલ જ એવું છે કે કાંઈ કોઈ આવી શકતું નથી અને આવે તો બહોળી સંખ્યામાં માણસો આવે છે, એકલા એકલા કોઈ આવી શકતા નથી. ને મિત્રો તમે પણ માતાજીના દર્શન કરી લેજો. આપણે હાથ પગ ધોઈ નાખીએ, પછી આપણે જઈએ માતાજીના દર્શન કરવા. મિત્રો તમે જોઈ લો, અહીંયા તાજું તેલ જેવું પાણી વહે છે, ખૂબ જ સારું ઝરણા વહે છે અને એટલું સુંદર જંગલ છે કે તમે મનમોહ થઈ જાઓ એવું જંગલ છે. તો મિત્રો વીડિયો પૂરો જોજો, સ્કીપ ના કરતા. તો ચાલો જઈએ માતાજીના આપણે દર્શન કરવા. મિત્રો અહીંયા માતાજીનું મંદિર જે છે ત્યાં અહીંયા માતાજીના તાવાઓ પણ થાય છે, પણ દૂર હોવાથી, જંગલમાં હોવાથી અહીં કોઈ રહી શકતું નથી. અહીંયા માતાજી આગળ મોરલાઓ રમે છે અને ફૂલઝાડી ફૂલનું પણ અહીંયા બહુ બગીચા જેવું છે, કેમ કે જંગલ છે, અહીંયા કોઈ જાતનો અસર હોતો નથી, કેમ કે આ ફોરેસ્ટમાં આવે છે એટલે બધી જંગલના ઝાડવા એકદમ સુરક્ષિત અને કેમ કે અહીંયા કોઈ સારવાવાળું માલધારી પણ આવી શકતા નથી, ફોરેસ્ટમાં આવે છે. અને અહીંયા માતાજી મેલડીમાં બેઠા છે. જોઈ લો, માતાજી મેલડીના દર્શન કરી લેજો ભક્તો. અને માતાજીની માનતા હોય તો પ્લીઝ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. જય મા મેલડીમાં. આપણે આ ધામના દર્શન કર્યા. અહીંયા લોકો તાવા કરવા આવે છે, માતાજીના તાવા કરે છે, માતાજીને પગે લાગવા આવે છે. અને જે લોકોને શ્રદ્ધા હોય તો આપણે માતાજી હારે હોય તો પછી આપણે કઈ વાતની બીક, ગમે ત્યાં માતાજી હોય ત્યાં આપણે પહોંચી જતા હોઈએ છીએ. ગમે એટલું ઘોર જંગલ હોય પણ આપણે જો માતાજીની પ્રત્યે સાચી શ્રદ્ધા હોય તો આપણે ગમે ત્યાં આપણે જઈ શકીએ. તો મિત્રો, જય મા મેલડી કમેન્ટમાં જરૂરથી લખજો. અને આ જંગલના હું પણ તમને સારી બાજુના દર્શન કરાવીશ બધી જગ્યાએ. જો આ અહીંયા લખ્યું છે સોહરિયાવાળી મેલડીમાં, અદ્ભુત મંદિર છે. અને મિત્રો, ભાગશાળી હોય એને જ મા મેલડીના આ મંદિરના દર્શન થાય. તો મિત્રો, તમે આ વિડીયોમાં આવ્યા છો તો તમે ભાગશાળી છો કે તમે મા સોહરિયાવાળી મેલડીમાંના દર્શન કર્યા. ને મિત્રો, હું આવા દૂર દૂરના વીડિયો લાવતો જ રહું છું. ગમે ત્યાં એવી જગ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવજો, આપણે એ જગ્યાએ પણ જઈશું ને માતાજીનો વીડિયો, કોઈ પણ દેવનો વીડિયો હશે તો આપણે જરૂરથી બનાવીશું અને આપણી ચેનલ પર અપલોડ કરીશું. મિત્રો, તમે આ ફરતું જંગલ જોઈ રહ્યા છો, કેમ કે ચારે કોર જંગલ જાડી છે ને ઘોર જંગલની અંદર જ આ માતાજીનું સ્થાનક છે. કેમ કે ચારે બાજુ જંગલ જાડી સિવાય ને નદીઓ સિવાય બીજું કાંઈ છે જ નહીં. અને જનાવરનો પણ અસો છે. અહીંયા લોકો આવે તો બહુ ધ્યાન રાખવું પડે છે, કેમ કે જંગલી જનાવર આપણને ઈજા પહોંચાડી શકે. પણ માતાજી ઉપર સાચી શ્રદ્ધા હોય તો આપણે કોઈ જાતનો ડર રહેતો નથી. કેમ કે આ જંગલ વિસ્તારમાં ફોરેસ્ટવાળાએ બધી જાતના જનાવરો છૂટા મેકેલા છે, જેમ કે દીપડા, સાવજ, બધી જાતના જનાવરો અહીંયા આપણને જોવા પણ મળી જશે. અને તમે આપણે શરૂઆતમાં જોયું મોરલો કેવો માતાજીના મંદિર પાસે રમતો હતો. તો મિત્રો, અહીંયા મોરલા, પશુ પક્ષીઓ અને સાસા જંગલની અનુભૂતિ તમને અહીંયા થાય છે. તો મિત્રો, તમે પણ જો આ મંદિરે આવવા માંગતા હો તો તમારે સાવરકુંડલા તાલુકાનું નાળ ગામ, નાળ ગામથી થોડાક આગળ ચાલો એટલે માતાજીનું બોર્ડ આવે છે. ત્યાં લખેલું છે સોહરિયાવાળી મેલડીમાં. ત્યાંથી આપણે અંદર જંગલમાં આવી જઈએ તો માતાજીના દર્શન જરૂરથી થઈ જાય. અને સાચી શ્રદ્ધા હોય તો આપણે માતાજીના દર્શન જરૂરથી કરીએ. અને મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો બીજાને પણ શેર કરજો અને લોકો સુધી પહોંચાડજો.
તો પણ લોકો પણ માતાજીના આ મંદિરના દર્શન કરે, કેમ કે દુર્લભ મંદિર છે અને જંગલ એટલું ઘોર છે કે તમને એક વખત આવો એટલે અહીંયા વારંવાર આવવાનું મન થાય. ને પ્રાકૃતિક જે ખૂબસૂરતી છે એમના તમને અનુભવ તમારે કરવો હોય તો અહીંયા થાય. બાય બાય મિત્રો, મળીએ નવા વિડીયો.